અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. દિવ્યા ચૌધરી છેલ્લા બે ત્રણ મહિનાથી સતત ફોરેન ટૂરમાં ટૂર કરી રહી છે. હવે નવરાત્રીની આખી સિઝન ચાલી રહી છે. સતત પ્રદર્શન છતાં તેમની એનર્જી જળવાઈ રહી છે. આટલી એનર્જી જાળવી રાખવાનું રહસ્ય જણાવતા તેમણે કહ્યું હતું કે ઓડિયન્સનો અપાર પ્રેમ, સાથ અને સહકાર છે. આના કારણે તેમને થાક જેવો અનુભવાતો નથી, ઉલટાની તેમની એનર્જી વધે છે. તેમના સૂર ઉપર હજારોની સંખ્યા ખેલાડીઓ ગરબે રમતા ઘૂમતા હોય છે. પ્રોગ્રામની તૈયારી વિશે વાત કરતા તેમણે કહ્યું કે તેઓ એ પ્રિપરેશન કરે છે. ઓડિયન્સ કયા ગરબા વધારે પસંદ કરે છે તેવા ગરબા વધુ પીરસવાનો પ્રયાસ કરે છે. હાલ માતાજીની આરાધનાના દિવસો છે, તો તેઓ બને તેટલા માતાજીના જૂના ગરબા ગાવાનો પ્રયાસ કરે છે. દિવ્યા ચૌધરીના ગરબામાં પારિવારિક શૈલીની નોંધ લેવામાં આવે છે. તેમને માતાજીના ગરબામાં ખૂબ જ રસ છે. જોકે તેઓ માને છે કે સંગીત એક મોટી દુનિયા છે અને બધા જ ગીતો સારા હોય છે. સતત એક દોઢ કલાક સુધી એનર્જી સાથે પરફોર્મ કરવું ખૂબ મુશ્કેલ હોય છે. સ્વાસ્થ્ય બાબતે જાગૃત રહેવા વિશે તેમણે જણાવ્યું કે તેઓ ખાવા પીવામાં ફૂડી છે અને બધું જ પ્રકારનું જમી લે છે. તેઓ હંમેશા જમીને સ્ટેજ ઉપર ચડે છે, કારણ કે જમ્યા પછી તેમને વધારે સારું ગવાય છે. કન્ટિન્યુ શો હોય ત્યારે થોડું વધારે આરામ કરવાનું અને બોલવાનું ખૂબ ઓછું કરવાનું ધ્યાન રાખે છે. ઉપરાંત તેઓ ઠંડા પીણા અને આઈસ્ક્રીમ જેવી ઠંડી વસ્તુઓ બિલકુલ ઓછી લે છે. દિવ્યા ચૌધરીનું આખું ગ્રુપ લગભગ પાંત્રીસ જણાનું છે. આટલા બધા સભ્યો સાથે એક સાથે મ્યુઝિકલ હેન્ડલ કરવું બહુ મુશ્કેલ હોય છે, પરંતુ તેમની ટીમ ખૂબ જ મહેનત સાથે પ્રોગ્રામ માટે સ્ટેજ ઉપર ઉતરે છે. પરફોર્મન્સ દરમિયાન તેઓ ઓડિયન્સ સાથે વાતચીત કરતા હોય છે અને તેમને ઉત્સાહિત પણ કરતા હોય છે. સ્ટેજ ઉપર ચારેકોર તેમનું અને તેમની ટીમનું ધ્યાન એ જ હોય છે કે કયા ગરબા ઓડિયન્સને વધારે ગમશે. હવે એવા ગરબા પીરસવાનો પ્રયાસ તેઓ સતત કરે છે. કાર્યક્રમના અંતે તેમને માય ગરબો ગોરાવ્યો અને ગગન ગોખમારે ગરબો સંભળાવ્યો હતો. વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.